મદદ કરવાના બહાને છેતરપિંડી કરતા ગેંગના બે સાગરીત પાંડેસરા પોલીસે પકડી પાડ્યા છે. આરોપીઓએ 6થી વધુ નાગરિકોને શિકાર બનાવ્યો હતો અને ફરિયાદીઓના ATM કાર્ડની અદલા બદલી કરીને રૂપિયા ઉપાડી લીધા હતા. પોલીસની પૂછપરછમાં શહેરના વિવિધ વિસ્તારોમાં અનેક ગુનાઓ કબૂલ્યાની વિગતો સામે આવી છે.
સુરતમાં ATMમાંથી પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી એક ગેંગના બે સભ્યોને પાંડેસરા પોલીસે પકડી પાડ્યા છે. તેઓએ છ લોકો સાથે છેતરપિંડી આચરી છે. પોલીસે તેમની પાસેથી 10,000 રોકડા અને વિવિધ બેંકોના 15 ATM card જપ્ત કર્યા છે. આ ઘટના ત્યારે સામે આવી જ્યારે એક ફરિયાદીએ પાંડેસરાના તેરેનામ ચોકડી પાસે આવેલા SBI ATMમાંથી પૈસા ઉપાડવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે તેઓ પૈસા ઉપાડી શક્યા નહીં, ત્યારે તેમની પાછળ ઊભેલા એક અજાણ્યા શખ્સે તેમની મદદ કરવાના બહાને તેમનું ATM card લઈ લીધું હતું. તેણે ચાલાકીપૂર્વક ફરિયાદીનો પિન નંબર જોઈ લીધો અને ATM કાર્ડની અદલાબદલી કરી લીધી. તેણે ફરિયાદીને નકલી કાર્ડ આપીને કહ્યું કે પૈસા નીકળી રહ્યા નથી. આ પછી આરોપીઓએ ફરિયાદીના અસલી ATM કાર્ડનો ઉપયોગ કરીને અલગ અલગ ટ્રાન્ઝેક્શન કર્યા અને કુલ 38,100 ઉપાડી લીધા હતા. આ ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસે બાતમીના આધારે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીની ઓળખ રાજકુમાર નંદકિશોર પાસવાન અને રવિકુમાર વિરેન્દ્ર પાસવાન તરીકે થઈ છે. બંને નવસારી રેલવે સ્ટેશનમાં મજૂરી કામ કરે છે અને મૂળ બિહારના મોતીહારી જિલ્લાના છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ આશરે 15એક દિવસ પહેલાં આ છેતરપિંડી કરી હોવાનું કબૂલ્યું છે. વધુમાં પૂછપરછમાં તેઓએ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવી જ રીતે છ અન્ય ગુનાઓને પણ અંજામ આપ્યો હોવાનું જણાવ્યું હતું. પાંડેસરા પોલીસે બંને આરોપીઓ પાસેથી રોકડા 10,000, વિવિધ બેંકોના કુલ 15 ATM card જપ્ત કર્યા છે.
Pandesara police station विस्तार में तेरेनाम चौकड़ी के पास में करीब 10 दिन पहले एक बनाव बना था, जिसमें फरियादी ने आके पुलिस स्टेशन में बताया कि मैं ATM से पैसे विड्रॉ कर रहा था। इतने में दो लोग आए जिनकी हाइट थोड़ी कम थी और दोनों ने आके, एक ने मुझे लालच दिया कि मेरे कुछ पैसे ATM में जमा कराने हैं और मुझे इस तरह की बातों में उलझा के मेरा ATM card ले गए और पिन नंबर उन्होंने देख लिया और बाद में मेरे ATM से 38,100 रुपये अलग अलग ATM से विड्रॉ कर लिए। इस पे Pandesara police station में जितने ATM से पैसा विड्रॉ हुआ, वहाँ सबके CCTV footage देखे गए और उन दोनों लोगों को ट्रैक किया गया।
DCP વિજય ગુર્જરે જણાવ્યું હતું કે પાંડેસરા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેમને કોર્ટમાં રજૂ કરવાની તૈયારી કરી રહી છે. આ ધરપકડથી ATM છેતરપિંડીના અનેક ગુનાઓ ઉકેલાયા છે, જેનાથી સુરત શહેરના નાગરિકોને મોટી રાહત મળી છે. પોલીસે નાગરિકોને ATMનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહેવાની સલાહ આપી છે. કોઈ અજાણી વ્યક્તિ મદદ લેવાનું ટાળો અને ATMનો પિન નંબર ગુપ્ત રાખો. કોઈપણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરો.
તો હવે સમય છે એક વિરામનો.